પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલ ખાતે જિલ્લા આરોગ્ય તથા તાલુકા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ ગામ આરોગ્ય સંજીવની સમિતિની ત્રણ દિવસની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. ખેરાલુ તાલુકામાં હજારની વસ્તીએ ગામ સંજીવની સમિતિ દ્વારા તંત્ર દ્વારા એક ગામમાં કાર્યરત કરવામાં આવેલ, જેમાં કુલ અગિયાર સભ્યો, જેમાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિસ્તારના બળાદ, મંદ્રોપુર, ફતેપુરા, નાનીવાડા, નંદાલી, મિયાસણા અને ગાજીપુર ગામ આરોગ્ય સમિતિના સભ્યોની ત્રિદિવસીય તાલીમનું આયોજન પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાણસોલ દ્વારા તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી કરવામાં આવેલ છે, જેમાં જિલ્લા કક્ષાના તાલીમ આપનાર ડોક્ટર રાકેશભાઈ દ્વારા તાલીમાર્થીઓને તાલીમ આપવામાં આવી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.